કેમ છો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્ર? મજા મને રામ રામની સીતારામ બધાને, જય માં મોગલ, જય બાપા સીતારામ. અત્યારે આજે આપણે આવી ગયા છીએ પહોરિયા ખોડિયાર અને પહોરિયા ખોડિયાર પણ મારા ફેમિલી મિત્રને પણ દર્શન કરાવવું. અને કમેન્ટમાં જો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમને આ વિડીયો જોયો હોય, સારો લાગ્યો હોય વિડીયો, તો લાઈક કરવાનું અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. જય મા ખોડિયાર. હાલમાં જો અત્યારે પહોરિયા ખોડિયાર આવી ગયા છે. જો પબ્લિક કટરો ભરીને આવેલું છે લાપસી કરવા. પહોરિયા ખોડિયારનું મંદિર. રામ રામ ને સીતારામ બધાને, જય માં મોગલ, જય બાપા સીતારામ. અત્યારે આપણે આવી ગયા છીએ પહોરિયા ખોડિયાર અને પહોરિયા ખોડિયાર જો અત્યારે દ્રશ્ય.
જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો આજે અમે આવી ગઈ છે પોરિયા ખોડિયારે. તો અહીંયા તમે બધા જોઈ શકો છો કે અહીંયા કેટલું બધું પાણી આવી ગયેલું છે. આ દાદાનું મંદિર છે જે અત્યારે ફૂલ પાણીમાં ડૂબી ગયું છે. અને ઉપર છે પોરિયા ખોડિયારનું મંદિર, જે હમણાં તમે તમે બતાવીએ.